વાહ દિનેશભાઈ વાહ. મિત્રો જય હિન્દ. મિત્રો હું છું બીજલભાઈ, મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી જોડે છે દિનેશભાઈ. દિનેશભાઈ કેમ છો? આનંદ મંગલ.
બસ મજા મજા.
લગભગ છેલ્લા આઠેક વર્ષથી હું જાણું છું અને અત્યારે કેટલાય સમય પહેલાંથી, અત્યારે તમે છેલ્લા છેલ્લા ચાર છ વિડીયા જોયા હશે, એમાં આમની જ વાંસળી જે બેકગ્રાઉન્ડમાં વાગતી હોય છે. અને મેં મારી રીતે ઘણા બધા વાંસળી વગાડવાને સાંભળેલા છે, પણ જે કોમળ સ્વભાવ હોય, જે મિલવા જેવા માણસો હોય, જે આમ જિંદગી સાદી અને સિમ્પલ, અને જે એમને ભગવાને કળા આપી છે અને કળામાં ક્યારે કોઈની બુરી નજર ના લાગે એવી ભગવાન કૃષ્ણ પાસે પ્રાર્થના કરીએ. અને એ વાંસળી વગાડે પણ છે, વાંસળી વેચે છે, એમને અહીંયા નોકરી પણ છે. જે આપણે એક સમયનું ઢેલડી અને આજનું જે મોરબી અહીંયા બાયપાસ ઉપર જ, મુકેશભાઈ દિનેશભાઈ તમને કોકને અહીંયા મળવા આવવું હોય અને
હા, તો ફોન કરી અને આપણે આવી શકીએ છીએ ને આપણે મળીએ છીએ રૂબરૂ.
અને મોબાઈલ નંબર આપવા હોય તો?
મોબાઈલ નંબર છે મારો પંચાણું અઠ્ઠાવન બ્યાસી અઠ્યાવીસ અડતાલીસ.
હા હા,
અને આપણે શીખવા માટે જોઈતી હોય, વાંસળી વગાડતા હોય તો આપણે એ પ્રમાણે એમની સાઇઝ પ્રમાણે જે કહે કે આ ટાઈપની મને વગાડતા ફાવે છે, તો આપણે સ્કેલ વાઇઝ એમને બનાવી અને આપણે આપીએ છીએ.
તમે હમણાં વાત કરી મને તો નવાઈ લાગી. મેં કીધું તમારી ગુજરાતમાં જ વાંસળીઓ જાય, પણ હમણાં તમે કીધું કે જે કે વિદેશોમાં કયા કયા દેશ સુધી કીધું?
ના ના, હા, અમેરિકામાં આપણે વાંસળી મોકલાયેલી છે, સ્વિટ્ઝરલેન્ડમાં મોકલાયેલી છે, રશિયામાં મોકલાયેલી છે, યુક્રેનમાં મોકલાયેલી છે.
અચ્છા અચ્છા, વાહ વાહ. અને ઓછામાં ઓછી કિંમત ને વધુમાં વધુ દિનેશભાઈ કિંમત?
વાંસળી છે ને અઢીસો રૂપિયાથી ચાલુ થાય, અઢીસોની, ત્રણસોની, જેમ જેમ પછી સ્કેલ વાઇઝ આવે.
અચ્છા અચ્છા,
મોટી હોય તો સાતસો રૂપિયાની આવે, છસો રૂપિયાની આવે, આઠસો રૂપિયાની આવે, હજાર રૂપિયાની આવે, પંદરસોની આવે, બે હજાર રૂપિયાની આવે, જેમ જેમ.
હા હમણાં તમને મોટી વાંસળી જે વગાડતા.
હા, એ બધી સ્કેલ વાઇઝ બધી એ બેઝની હોય, બેઝ સ્કેલની જે વાંસળી હોય એ મોટી હોય તો વધારે કિંમત.
અચ્છા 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 અચ્છા. અને કોઈ જો વધારે કોઈ મારા જેવો રસપ્રદ માણસ હોય તો ઓનલાઈન એને કાંઈ જો ફી કાંઈ આપે તો ઓનલાઈન?
આપણે ઓનલાઈન યુટ્યુબમાં ઘણા એવા વિડીયા મૂકેલા છે કે તમે હાવ ન આવડતું હોય ને તમે વિડીયા જોવો ને તો તમને વગાડતા થોડા ઘણું આવડી જાય એમ, પ્રેક્ટિસ કરો તો એ પ્રમાણે.
અચ્છા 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 અચ્છા.
પણ પ્રેક્ટિસ વગર કાંઈ નથી. તમે વિડીયા જોઈને બેસી રહો એ નકામો.
હા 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 હા,
વિડીયા જોઈને પણ તમારે પ્રેક્ટિસ કરવી પડે તો જ.
તો જ આવડે. અને તમે તમે જે આ દિનેશભાઈ શીખ્યા એ એ તમે મને કહો તો કઈ રીતે દર્શક મિત્રોને?
હમ હમ. હું તો હું પહેલાં મને બહુ વાંસળીનો શોખ જ હતો, અને જ્યારે આપણા વિક્રમભાઈ ઠાકોર જ્યારે વાંસળી વગાડતા અને બીજા કોઈ આર્ટિસ્ટ વગાડતા ત્યારે મને એવું લાગતું કે આપણે થોડી પ્રેક્ટિસ કરીએ તો આના કરતાં આપણને દસ વીસ ટકા આપણને આવડી જાય.
હા હા. ના ના, બરાબર છે, થોડુંક લૂછવા દો,
તે પછી ધીરે ધીરે આપણે પ્રેક્ટિસ કરીએ.
પસીનો ઓરી આવ્યો છે. હા હા
એ તો આ વાતાવરણ. હવે આપણી પાસે એક નાની છે, આનું આપણે મોર્નિંગ ટ્યુન આપણે સાંભળીએ મિત્રો.
હા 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 હા.
બહુ મસ્ત વાંસળી નાની છે, વેચ જેવડી જ છે મિત્રોને કે આપણે પણ બહુ મસ્ત વાગે છે. બહુ નાની છે પણ બહુ મસ્ત વાંસળી વાગે.
વાહ ભાઈ વાહ વાહ. અરે દિનેશભાઈ, આ તો તમારે આ કેટલી કિંમતની?
આ તો મળી જાય ચારસો પાંચસો ત્રણસો એવી.
અચ્છા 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 અચ્છા.
પછી આમાં પીવીસી ની પણ આવે છે.
હા હા. અચ્છા અચ્છા, પીવીસી ની બધાથી લગભગ સસ્તી.
હમ હા હા, પીવીસી ની થોડી સસ્તી હોય ને આ વાંસની અમુક કેવું હોય કે આપણે આના કાણા કરીને ત્યારે અમુક ફાટી જતી હોય. આપણે આ નાના એટલે અમુક કેવું હોય.
અચ્છા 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 અચ્છા. પણ આ આ સુરમાં આ વધી જાય.
હા, સુરમાં આ પાંચ કાળીનો સુર છે, બહુ ઊંચો સુર વાગે, તીણો સુર વાગે.
અચ્છા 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 અચ્છા. હા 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 હા
એટલે આ આ વાંસળી છે ને સવારે મોર્નિંગમાં તમે વગાડો ને એટલે પાંચથી દસ કિલોમીટર દૂર હોય ને સારું વાતાવરણ તો બધી દૂર સુધી સંભળાય આવવાની.
હા. ઓહો હો.
દસેક કિલોમીટરમાં રાઉન્ડમાં આ વાંસળી છે
અચ્છા, પતલો અવાજ છે એટલી એટલી ફ્રીક્વન્સી.
એટલે કે હા હા, એટલે બહુ એકદમ દૂર સુધી સંભળાય.
વાહ વાહ વાહ. અને હવે હવે તમે શું સંભળાવવા જઈ રહ્યા છો?
આ આ થોડી બીજી વાંસળી છે.
અચ્છા અચ્છા અચ્છા, થોડીક એ હા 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 હા, એ એને પણ થોડીક.
હા, એનાથી થોડી આજે પહેલી આપણે સાંભળી મોસમ.
વાહ વાહ. તો આવી રીતે એમની પાસે લગભગ આખો પૂરો બની જાય એટલી બધી વાંસળીઓ છે અને જે એમની મહેનત એ જ રંગ લઈ આવે છે ખરેખર. તો વિડીયો થઈ જશે ઘણો લાંબો. દિનેશભાઈ, હજી કાંઈ તમારે કહેવા?
હા, બસ હવે આપણે બીજા વિડીયાની અંદર બીજી વાંસળીનું આપણે સારા એવું નવું ગીત બીજું લઈને આવીએ આપણે બીજા વિડીયાની અંદર દર્શક મિત્રોને સંભળાવીએ.
હા હા, અને લગભગ લગભગ જે આપણે અત્યારે જે પણ શાળા સ્થળો ઉપર જશું તો નવ્વાણું ટકા નવ્વાણું જ્યાં પણ બેકગ્રાઉન્ડની આપણે જ્યાં વાંસળી શોભે અલગ અલગ એમના જોડે ટ્યુન રેકોર્ડિંગ કરાવીશું અને જ્યાં જ્યાં આપણે અનુકૂળ લાગશે ત્યાં ત્યાં એમનું જો બેકગ્રાઉન્ડ વાગતી હોય વાંસળી તો સમજી લેવાનું કે દિનેશભાઈ. દિનેશભાઈ, તમારું પૂરું નામ?
દિનેશભાઈ ડાયાભાઈ બઢિયા, અમારું મૂળ વતન બનાસકાંઠા છે. હું અત્યારે દસેક વર્ષથી મોરબીની અંદર સ્કૂલની અંદર જોબ કરું છું અને જાતે વાંસળી બનાવું છું અને જાતે કુરિયર દ્વારા જે મિત્રોને લેવું હોય એને આપણે સેલ કરીએ, મોકલી આપીએ છીએ આપણે, બરાબર.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. અને માણસ કેટલોય સમય આપી અને ઘસાતો હોય છે, આપણે સાંભળેલી બહુ મજા આવતી હોય, પણ એની પાછળ માણસ કેટલોય ઘસાયો હોય, કેટલી ટાઈમ, કેટલા દિવસો, કેટલી રાત, ત્યારે આપણને જે મધુર લાગતી હોય વાંસળી. એટલે તો લગભગ વાંસળી આગળ લગભગ બધાય સંગીત થોડાક ફીકા પડી જાય.
હા, મોડા પડે, સાચી વાત છે.
ભગવાન કૃષ્ણની એક વાંસળી સૂર એવો છે કે એને ભગવાન કૃષ્ણના અહીંયા હોઠનું સ્થાન મૂક્યું, સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટલે વાંસળી એક વિશેષ સંગીતની દુનિયામાં એક મોટું નામ ધરાવે છે. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. જય હિન્દ સાથે. અને કાંઈ પણ સારું લાગ્યું હોય તો દિનેશભાઈનો કે મારો પૂરો સપોર્ટ કરજો અને જે આમને અનુકૂળ માણતો હોય એમના જોડે આ વિડીયાને થોડોક પહોંચાડવાની કોશિશ કરશો એવી આશા સાથે જય હિન્દ.